વિદ્યાર્થી મિત્રો, ગયા વિડીયોમાં આપણે સામાન્ય તફાવત, સમાંતર શ્રેણી અને એનમું પદ વિશે જોઈ ગયા હતા. તો આજે આપણે તે ટોપિક પર આપણે આગળ જઈએ. સમાંતર શ્રેણી એટલે શું? જેનો સામાન્ય તફાવત સરખો હોય તેવો ક્રમ ને આપણે શું કહીશું? સમાંતર શ્રેણી કહીશું. જે પ્રથમ પદ હોય તેને આપણે એ વડે દર્શાવીશું અને સામાન્ય તફાવતને આપણે ડી વડે દર્શાવીશું. તો આપણે કીધેલ છે પ્રથમ પદ એ અને સામાન્ય તફાવત ડીના મૂલ્ય પરથી સમાંતર શ્રેણીના પ્રથમ ચાર પદ શોધવાના છે. આપણે એ બરાબર આપેલું છે 10 આપેલા છે અને ડી બરાબર આપણને કેટલા આપેલ છે? આ બી 10 આપેલા છે. એ હોય તે પ્રથમ પદ હોય અને ડી જે હોય તે સામાન્ય તફાવત હોય. તો આપણને ગયા લેક્ચરમાં બની ગયા હતા, એક સૂત્ર છે એ પછી એ પ્લસ ડી કરવાનું, પછી પહેલું પદ માટે એમને એમ જ, બીજું પદ માટે આપણે શું કહીશું? સામાન્ય તફાવતને એક વડે ગુણીશું. ત્રીજું પદ હોય તો આપણે શું કરીશું? છે એ પ્લસ શું કરવાનું? ત્રીજું પદ છે આ, તો આપણે ત્રણમાંથી એક માઇનસ કરવાનું અને સામાન્ય તફાવત જે મળશે તેને આપણે ગુણીશું. પછી આ ચોથું પદ થશે. ચોથું પદ માટે આમાંથી એક માઇનસ કરીશું તો ત્રણ થશે. તો આપણે એ એમને એમ જ કરીશું, પ્લસ ચારમાંથી એક એટલે ત્રણ કરીશું, ત્રણને આપણે સામાન્ય તફાવત સાથે ગુણીશું. તો જો એ એમના એમ જ છે, એ કેટલો થશે? 10, તો 10 લખીશું, પ્લસ એ એમના એમ જ, પ્લસ ડી કેટલો છે? 10. ત્યારે જો અહીંયા બીજું પદ હતું એટલે આપણે બેમાંથી એક કર્યું તો એકને આપણે 10 વડે ગુણ્યું. અત્યારે એ એમના એમ જ, તો 10 થશે, પ્લસ ત્રીજું પદ છે માટે આપણે ત્રણમાંથી એક માઇનસ કર્યું એટલે બે થયા, બેને આપણે ડી સામાન્ય તફાવતને ગુણ્યું એટલે બેને આપણે 10 ડી સાથે ગુણીશું. અત્યારે એ એમને એમ જ, ચોથું પદ છે એટલે આપણે સામાન્ય તફાવતને ત્રણ વડે ગુણ્યું એટલે સામાન્ય તફાવત આપણી પાસે 10 છે તો 10 લખીશું. ત્રણ 10 10 20 થયા, બે ધાન 20, વીસમાં 10 ઉમેરીએ તો 30 થશે. ત્રણ ધાન 30 અને 30માં 10 ઉમેરીએ તો 40. જો અત્યારે જો આમ આગળ જતી રહેશે, અત્યારે આવી સામાન્ય તફાવત જોઈએ, જો 20માંથી 10 જશે તો 20 10 થશે, 30માંથી 20 જશે તો આ બી 10 થશે, 40માંથી 30 માઇનસ કરીએ તો આ બી 10 છે. સામાન્ય તફાવત સરખો છે માટે આને શું આપણે મળીએ સમાંતર શ્રેણી છે. તે જ રીતે બીજું આપણે જોઈએ, એ બરાબર કેટલું છે? -2 છે. ડી બરાબર 0 છે. આપણું સૂત્ર છે આ, આને આપણે ધ્યાન રાખવાનું છે. પહેલું પદ આપણે એમને એમ જ લખીશું. પહેલું પદ એટલે -2 છે, તો એમને એમ જ. પહેલું પદ ડી છે, ડી તો અહીંયા 0 થશે. અહીં આપણે ડીને 0 વડે ગુણીશું તો આ એમને એમ જ રહેશે, ખાલી એ જ રહેશે, એટલે -2 પ્લસ 0. આ 3ને આપણે ડી વડે ગુણીશું તો ડી આપણી પાસે 0 છે, તો 3 ગુણ્યા 0 કરશું 0 આવશે, ખાલી આપણને એ ખાલી મળશે. તો એ કેટલું છે આપણી પાસે? -2 છે. તો આપણને કેવું મળશે? -2 -2 -2 -2 આવું જ મળશે. તો આપણે ત્રીજું જોઈએ. એ બરાબર આપણને કેટલા આપે છે? 4 આપેલા છે અને ડી બરાબર -3. આ આપણે સૂત્રમાં મૂકીશું. પહેલું તો એમને એમ જ 4, અહીંયા સૂત્ર જ લખી લઈએ, A plus A plus D. ત્રીજું પદ છે એટલે આપણે સામાન્ય તફાવતને 2 વડે ગુણીશું. ચોથું પદ છે એટલે સામાન્ય તફાવતને 3 વડે ગુણીશું. હાલ મેં 4 જ શોધવા કીધા છે, તો આપણે 4 જ શોધીશું. એ એટલે પહેલું પદ એટલે 4 લખીશું. અહીંયા 4 એમને એમ લખીશું. સામાન્ય તફાવત કેટલું છે? 3 છે, તો અહીંયા -3 થશે. એ એમને એમાં 4, 2ને આપણે માઇનસ કરવાનું છે એટલે માઇનસ થશે. આપણે નિશાની પહેલાં જ માઇનસની બહાર કાઢી છે એટલે હવે માઇનસ લખ્યું છે. એ એટલે 4 છે તો 4 એમને એમ જ લખીશું. માઇનસ છે એટલે માઇનસ નિશાન પહેલાં લગાડીશું. આ 3 છે અને સામાન્ય તફાવત બી 3 છે એટલે એમને એમ જ લખીશું. જો 4 એમને એમ જ, 4માંથી 3 જાય તો 1. અત્યારે કેટલા થયા? 4 છે, એમ માઇનસ 6 થશે એટલે કયો મળશે? માઇનસ જ મળશે, કેમ કે 6માંથી 4 થશે તો 2 મળશે. હંમેશા ચિહ્ન મોટી સંખ્યા નહીં મળે. અત્યારે 3 તારીખ 9, આ માઇનસ 9 થશે. 9માંથી 4 જશે તો 5. પણ નિશાની હંમેશા મોટી ચિહ્નની જ હોય, સંખ્યાની જ હોય. તો આપણને શું મળશે? સોરી, 9માંથી 4 જાય તો 5. અત્યારે જો સમાન તફાવત ચેક કરીશું આમાંનો વચ્ચે, જો બીજા પદમાંથી પહેલું પદ માઇનસ કરવાનું છે એટલે 1માંથી 4 જશે તો ચિહ્ન મોટી સંખ્યાનું ચિહ્ન લખશે, એટલે 4માંથી 1 જાય તો 3. ત્યારે આપણે આનો બી ચેક કરીએ કે સમાંતર શ્રેણી છે કે સામાન્ય તફાવત ચેક કરીશું. પહેલાં તો બીજું પદ આ થશે -2 માઇનસ પેલું પદ 2 પ્લસ 1 3 થશે, ચિહ્ન માઇનસને એટલે 3 લખીશું. ત્યારે આનું ચેક કરીશું. બીજું પદ -5, માઇનસ માઇનસ થશે પહેલું પદ, પણ માઇનસ છે એટલે બે છે, એટલે જો માઇનસ પાંચ એમને એમ જ, માઇનસ માઇનસ છે તો ગુણ પ્લસ થશે, બરાબર. શું મળશે આપણને? ચિહ્ન મોટી સંખ્યાને એટલે માઇનસ પાંચમાંથી બે જાય તો માઇનસ ત્રણ. જો સામાન્ય તફાવત સરખો મળ્યો, માટે આ સમાંતર શ્રેણી કહેવાય. અત્યારે આપણે ચોથું જોશું. અત્યારે ક્વેશ્ચન ત્રીજો છે. ક્વેશ્ચન ત્રીજો શું કહે છે? સમાંતર શ્રેણી માટે પ્રથમ પદ અને સામાન્ય તફાવત શોધો. પ્રથમ પદ હોય તેને આપણે શેના વડે દર્શાવીશું? એ વડે દર્શાવીશું. સામાન્ય તફાવતને આપણે ડી વડે દર્શાવીશું. તો આપણે શું કીધું છે? આ સમાંતર શ્રેણી આપેલી જ છે. સમાંતર શ્રેણી આપેલી હોય તે જેમાં સામાન્ય તફાવત સરખો જ હોય તો આપણે બધાનું શોધવાનું જરૂર નથી. કોઈ બી આનો વચન શોધ્યો કાં તો આનો વચન શોધો કાં તો આનો વચન શોધો. તો પહેલું પદ હોય તે હંમેશા શું હોય? પ્રથમ પદ. એટલે પ્રથમ પદ શું મળશે આપણને? પ્રથમ પદ એ બરાબર શું મળશે આપણને? પ્રથમ પદ શોધવા કીધેલું છે અને સામાન્ય તફાવત. પ્રથમ પદ તો જે આગળ હોય, પહેલું હોય તે હોય એટલે ત્રણ, અને સામાન્ય તફાવત તેને આપણે શું વડે? ડી વડે દર્શાવીશું. એટલે પહેલું પદ, સોરી, બીજું પદમાંથી પહેલું પદ માઇનસ કરવાનું, એટલે પહેલું પદ શું છે? એક છે, માઇનસ પહેલું પદ. એટલે અત્યારે નિશાની શેને આવશે? મોટી સંખ્યાને આવશે, એટલે માઇનસ થશે. કેમ? ત્રણ મોટી સંખ્યા છે, ત્રણમાંથી એક જાય તો બે, એટલે માઇનસ બે આપણને મળ્યું. તેવી રીતે આપણે આમાં બી જોવાનું છે. સામાન્ય, સોરી, પહેલાં તો પ્રથમ પદ લખીશું. પ્રથમ પદ એટલે જે પહેલું પદ હોય તે જ પ્રથમ પદ હોય, એ વડે દર્શાવીશું તેને આપણે. તો એ બરાબર શું મળે આપણને? માઇનસ પાંચ. સામાન્ય તફાવત જોઈશું અત્યારે. સામાન્ય તફાવત આપણે ડી વડે દર્શાવીએ. જો સમાંતર શ્રેણી છે એટલે કોઈ બી બે સંખ્યાને લેશું, આનો વચ્ચેનો કાં તો આનો વચ્ચેનું કાં તો આનું વચ્ચેનું સરખું જ મળશે. આનું લઈએ આપણે તો બીજું પદ શું થશે? સાત થશે, માઇનસ પહેલું પદ એટલે ત્રણ થયું. સાતમાંથી ત્રણ જાય તો, સોરી, સાતમાંથી ત્રણ જાય તો ચાર આપણને મળ્યો આન્સર. Thank you.